અલકાપુરી ગોવર્ધન નાથજી હવેલીના મુખિયાનો પુત્ર લાપતા થયો છે. પંદર વર્ષીય પુત્રની છ દિવસથી ભાળ ન મળતા પરિવાર ચિંતિત બન્યો છે. વાલસોયો દીકરો ગુમ થતા માતાએ અન્ન જળનો ત્યાગ કર્યો છે. જય જોશી ગુમ થતા પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અત્યંત ધાર્મિક વૃત્તિના જય જોશીને વૈરાગ્ય જીવન જીવવું હતું. ગુમ થતા પહેલા વૈરાગ્ય જીવન જીવવાની વાતો કરતો હતો. જય જોશી પિતાએ સમજાવ્યું છતાં ઘર છોડીને ચાલ્યો ગયો છે. ગુમ જય જોશીને શોધવા પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે રાજસ્થાનના શ્રીનાથજી મંદિરે પણ જાણ કરી છે.
ભક્તિ તો એ બહુ કરતો, આખો દિવસ બસ ભક્તિની વાતો, કોઈ બી ભગવાન હોય એ ભગવાનની બધી વાતો કરતો, કોઈ બી ભગવાનની, કે ભગવાનને પહેલાં આવવું હતું, આવી ભક્તિ કરીએ, સાચું બોલવાનું, ખોટું કામ નહીં કરવાનું.
કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે, તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે. એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો, તે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ, કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તેરે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર. બેટા તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા, તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા. એને અંજળ ત્યાગીને બેઠી છે.